ધાનપુર તાલુકાના આમલી મેનપુરા ગ્રામ પંચાયત નવીન ઉમેદવાર સુમિત્રાબેન અદરસિંહ ચોરાણું વોટની લીડ સાથે વિજેતા જાહેર. ધાનપુર તાલુકાના આમલી મેનપુરા ગ્રામ પંચાયત નવીન ઉમેદવાર શ્રી સુમિત્રાબેન અદરસિંહ પલાસને કુલ પાંચસો ઓગણસાઠ વોટ મેળવી ચોરાણું વોટની લીડ સાથે વિજેતા જાહેર કરવામાં આવ્યા. આમલી મેનપુરા ગ્રામ પંચાયતના તમામ મતદારોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા.
ઓકે, અમારે આંબલી મેનપુર ગ્રામ પંચાયતની ચૂંટણી હતી, જેમાં આંબલી મેનપુર ગ્રામ પંચાયતની અંદર સરપંચના ઉમેદવાર તરીકે ત્રણ ફોર્મ ભર્યા હતા. એક મંજુલાબેન મનોજ, અજનાબેન વિક્રમ, સુમિત્રાબેન અંદરસિંહ પલાસ. અને અમે સતત ત્રણ ટર્મ હારતા જઈને આવ્યા અને ચોથી ટર્મમાં અમને વિજેતા મળી છે, જેમાં અજનાબેન વિક્રમને ચારસો ને ચોપન મત મળ્યા અને મંજુલાબેન મનોજને પાંચસો ને ચારસો ને પચાસ મત મળ્યા. અમને પાંચસો ને ઓગણસાઠ મત મળ્યા, જેથી અમે સો વોટથી વિજેતા થયેલ છે, જેમાં અમને કાયદેસર તાલુકા પંચાયતની અંદર વિજેતા મળેલ છે. અને અમને બે હજાર પચીસ પછી આંબલી મેનપુર ગ્રામ પંચાયતનો સુખાકારીનો વિકાસ કરવાનો અમને મોકો મળ્યો છે, તો અમે આંબલી મેનપુર ગ્રામ પંચાયતનો વિકાસ કરીશું. જે કામો કંઈ જે બાકી રહી ગયા છે એ કામો અમે અધૂરા કામો હશે, કોઈ પણ નવા કામો હશે, આંબલી મેનપુર ગ્રામ પંચાયતની ઘટતી કરી હશે, એ કામો અમે કરીશું અને કરવા માટે બંધેલા છીએ.
સરપંચ સરપંચનું નામ શું?
સરપંચનું નામ છે પહેલાં સુમિત્રાબેન અંદરસિંહ.
તમારા બોડીના સભ્ય બધા જ પેનલ?
અમારા બોડીના સભ્ય બધા પેનલ.
તમારું નામ?
મારું નામ પલાસ જોરસિંહભાઈ નુરાભાઈ.
રિપોર્ટર કિશન મોહનિયા સાથે હાર્દિક બારિયા, ધાનપુર.